સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. Bhavnagar શહેર કોંગ્રેસ મહામંત્રી કમલેશ ચંદાણી સસ્પેન્ડ થયા છે. પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરતા કમલેશ ચંદાણી પાર્ટીમાંથી સસ્પેન્ડ થયા. કમલેશ ચંદાણી ટૂંક સમયમાં ભાજપનો ખેસ ધારણ કરશે. તો Bhavnagar શહેર કોંગ્રેસ મહામંત્રી કમલેશ ચંદાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરતા હોવાનો આરોપ લાગ્યો અને તુરંત પાર્ટીમાંથી સસ્પેન્ડ કરાયા. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પાર્થ મજીઠી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. પાર્થ, શું વધુ જાણકારી?
જી, જણાવું જે પ્રમાણે ABP Asmita દ્વારા 2 દિવસ પહેલા ન્યૂઝ પ્રસારિત કર્યા હતા, જેમાં સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કમલેશ ચંદાણી દ્વારા કે તેઓ પાર્ટીને રામ રામ કરે છે. એટલે કે આજે જે શહેર કોંગ્રેસના જે મહામંત્રી કમલેશ ચંદાણી છે તેમને પાર્ટીમાંથી દૂર કરવામાં આવ્યા છે. શહેર કોંગ્રેસ સમિતિના જે પ્રમુખ છે હિતેશભાઈ વ્યાસ, તેમના દ્વારા લેટરપેડ પર લખીને આ કમલેશ ચંદાણીને દૂર કરવામાં આવ્યા છે, જેની અંદર સ્પષ્ટ શબ્દમાં એવું જણાવવામાં આવ્યું છે કે કમલેશ ચંદાણી પાર્ટી પ્રત્યે નિષ્ઠાવાન નથી અને તેમને પાર્ટી વિરુદ્ધથી પ્રવૃત્તિઓ કરતા હોય, જેને લઈને કમલેશ ચંદાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જોકે આ છેલ્લા 5 દિવસથી ચર્ચાનો વિષય બન્યો હતો કે કમલેશ ચંદાણી છે તેઓ ભાજપની અંદર જોડાઈ શકે છે અને આજે વિધિવત રીતના જે સસ્પેન્ડ છે તેમને મહામંત્રી દ્વારા લેખિતમાં જાણ કરીને કરવામાં આવ્યા છે. એટલે કે કમલેશ ચંદાણીના વાઇફ છે તેઓ પણ કોંગ્રેસની સાથે જોડાયેલા છે અને તેઓ પાર્ટી વિરુદ્ધ કાર્યવાહી કરતા હોય તેવું કોંગ્રેસના જે પ્રમુખ છે તેમના દ્વારા જાણ કરવામાં આવી છે. હાલ તો આજે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેને લઈને અનેક તર્ક વિતર્ક લાગી રહ્યા છે, પરંતુ તેઓ કમલેશ ચંદાણી છે તેઓ આગામી 9 તારીખની અંદર ભાજપની અંદર જોડાઈ શકે છે તેવા સૂત્રો પાસેથી જાણકારી હાલ તો મળી રહી છે અને આગામી સમયમાં ભાજપ સાથે ખેસ ધારણ કરશે તેવું સ્પષ્ટ શબ્દોની અંદર કમલેશ ચંદાણી પણ જણાવી રહ્યા છે.
જી, આભાર પાર્થ જાણકારી આપવા માટે.